તો માનસી સવાર સવારમાં શું લેશે ખબર નહીં. અલી શું લે?
આ હારા ચોરો છે ને તોડી નાખે છે બધું કામ.
હમ
હા, આવું તો હતું.
એની જાતે પડ્યો, એની જાતે પડી ગયો.
જાતે પડ્યો છે એટલે જ ગાયન બધું રખડતું દેખાય છે ને, તો તો કશું દેખાતું નતું.
હમ કશું હતું નહીં, અંદર ગાયો આવે છે ને.
ઓબા સરસ થયા નહીં હારા.
હમ આંબા સરસ થયા, મસ્ત નહીં આંબા? મને એવું લાગતું તો વરસાદમાં પડી જશે, પણ બધા એવા ને એવા છે. જો છે ને બધા જ.
એને સાચવવું પડે, દેખવું પડે, એની દેખરેખ રાખવી પડે તો થાય ને.
હમ
મિરલ કહેતી હતી કેસર ઓબો હશે ને એકદમ આમ ગોળ થશે.
બધા જ એવા ને એવા છે. હા, કેસર
હા,
એ ગોર થાય.
એકદમ આમ આમાં આખો આમ આકાર પડે.
હા બરાબર.
અને એની કેરીઓ જે પહેલા
પેલો આપણે પડી ગયેલો ઊભો કર્યો તો ખબર વરસાદમાં, એ કયો આવો ને?
એ તો આવી રહ્યો આ આ બે, અને પેલો તૂટી ગયેલો ને તો ફરી થયો છે.
કયો? આ હા ને કયો?
એ તો આખો તૂટી નતો ગયો, તે તો ફરી પાન થયા.
ના ના, એ કલમ કરીને પાછો કરેલો તો થઈ ગયો ને.
થઈ ગયો હવે.
હમ
આ વખત તો છે ને હવે શું કરવું ખબર?
હમ અહીંયાથી વચ્ચેથી કઈ કલમ કરી હતી, જો આટલો મોટો થઈ ગયો, આટલો જ હતો તારા.
હોવે તાર થોડોક જ હતો તાર.
હમ જો કેટલો સરસ થઈ ગયો.
આ વખત તો છે ને
હમ
આપણે લાકડા એ રોપીને ગીલોડી કરી દઈશું સાઈડમાં,
હમ હમ વેલો ચડાવવાનો,
વેલો ચડાવી દઈશું, સરસ થશે. મમ્મીને કહેવું છે
બરાબર. આમના ઘાસ છે પણ આંબા થશે ને એટલે ઘાસ બધા ક્યાં નીકળી જશે, બધું નીકળી જશે ઘાસ.
આંબા થશે એટલે ઘાસ નીકળી જવાનું.
હમ આપણી પાસે પાસે રાણી આવી જો.
રાની કહેશે મારા માલિક કઈ જતા રહ્યા? અહીંયા જ છે બકા, હું કહીએ નહીં જઈ જતા અમે.
એ પાછળ પાછળ જ ફરે છે. હમ આ બી સરસ થયો છે ને ગમગોર, સરસ છે.
અને હવે આ ઉપર ખેંચવાનું થાય ને તારું છે ને ઉપર આ અહીંયા શેડ જ મારા જેવું.
હમ કઈથી?
હમ જો આ જો આ ભૂંગળું નજીક છે ને તો જો લીલ કેટલી થઈ
હમ બરાબર. લી આ પેલું કોણ લાવે છે આટલું બધું?
ખબર નહીં. ઓલી ગાયો પે ગઈ છે.
ઓહો, જો એટલે મેં કાલે મમ્મીને મેં કીધું હતું કે અહીંયા આટલું બધું ઝાડ કેમ હલે છે? તો અંદર ગાયો.
હટ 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 હટ,
અરે રે, લો આવી ગઈ રાની. બસ બસ બસ, ચૂપ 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 ચૂપ.
આ તો બધું જ થઈ જશે.
હે, છોડવા રોપેલા બધા ખાઈ જાય આજ.
હમ બધું જ ખાઈ જશે. ચૂપ, બંધ થા તું.
હેડે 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 હેડે.
જો તો ખરી, કઈથી આ અહીંયાથી આખો કોટ પડી ગયો છે જો.
કોટ આખો જ પડી ગયો છે પણ
છે ને, એટલે ગાયો માટેનું ઘાસ ગોડાઉન ભર્યું છે બધું.
એટલે તારા
માનસી, પાણી નહીં પડ્યું નહીં આ વખતે?
ના વખત નહીં પડ્યું, પણ ઉપર બંટીએ બાંધી દીધેલું છે ને, ઉપર પેલું છે ને કઈ બાંધી દીધેલું બંટીએ.
આ વખતે નહીં પડ્યું. કઈ અહીંયા, કઈ અહીં ઉપર?
ઓવે, આજે પ્લાસ્ટિક છૂટું પડી ગયેલું ને, તે ઉપર સીડી લાઈન ઉપરથી બાંધ્યું, એટલે આ વખતે ભીનું નહીં થયું.
હા. હમ અને થોડુંક નીચું કરાયું ને પપ્પાએ?
ગઈ વખતે ભીનું થઈ ગયું. શું?
હા
ના ના ના, એ જે હતું એ જ કરાયું છે, પણ
હા,
બાંધી દીધું છે ઊંચું.
બરાબર. ગયો ગયા વર્ષે ભીનું થઈ ગયું હતું, ખબર છે? વરસાદમાં, ગયા વર્ષે વરસાદમાં બધું ભીનું થઈ ગયું હતું.
ગયા વર્ષે વરસાદમાં ભીનું
વાદળ તો જો, વરસાદ ચડ્યો હે ને, જો તો કારા કારા વાદળ થયા છે, બરાબર કારા ભૂમર થયા છે, પણ ઠંડક છે, એકદમ ઠંડક.
કેટલું બધું ખરાબ પડવા લાગ્યો.
જોડે આઈ ફરે છે, <laughs> આપણે ઉભા રહ્યા તો એ બે ગઈ. <laughs>
એને એવું લાગે મારા માલિક મને છોડીને જતા રહેશે.
હમ રાની, શું કરું છું? ઓ રાની,
ચાલ ચાલ,
ચલો ચલો. હમ દોડો દોડો દોડો, માનસી જોડે જતા રહો. જોજે, હા, લીર છે તો એ લીર થઈ ગઈ થોડીક, લપસી ના જાઉં. સવારે મારો પગ લપસી ગયો હતો
નહીં લપસી પડે.
પછી અહીંયાથી.
એ છે ને આપણા પગ એકદમ લીસા હોય ને એના લીધે લપસી પડે.
અને અહીંયા છે ને આ જગ્યા પર જો લીર થોડીક થઈ છે.
આ પણ કાઢી હતી તોય જો પાછી થઈ ગઈ, પાછી થઈ ગઈ છે.
હા, પાછી થઈ ગઈ છે જો, ચાલ
રોજે કૂચો મારે ને તો બી થઈ જશે, કેમ કે આ ઉપરનું પાણી આપણે અહીંયા જ ભરાય છે ને, એટલે
થઈ જ જાય છે. હમ
અહીંયા જો ને તો કાઢી નહીં આ જો.
હમ
આજે ખુલ્લું વાતાવરણ છે. અમારા મમ્મી કટિંગ કરે છે ગુલાબ, ગુલાબ કટિંગ, ગુલાબ કટિંગ, ગુલાબ કટિંગ કરીએ તો ગુલાબ સારા દેખાય અને પ્લસ એનો ગુલાબ જે થાય ને એ બી સારા થાય, મસ્ત મોટા મોટા. જો જાસૂદ.
ઉછેર સરસ થયો છે, પાણી આપીએ છીએ એટલે, અને વરસાદ બી પડે છે એના લીધે સરસ થાય છે. આ છે ફુદીનો, ફુદીનો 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 મસ્ત થયો છે જો વરસાદનો.
છોટા પડ્યા,
હોવે વરસાદ આવ્યો, વરસાદ આવ્યો.
છોટા પડ્યા બોલ.
કૃત્રિમ વરસાદ પાડેલો એમને.
તે ભીનો કર્યું.
આ જો તો
રાવી રાવી મમ્મી બોલાવા જતો.
ચોકી ભરાઈ ગઈ પણ તમારી અત્યારે ચાલે તો એવું રહેશે.
શું કરસ તું? હે, શું કરવાની?
ઈકા ટીંક ટીંક ટીંક.
ઈકા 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 ઈકા.
મને પગ દુખી ગયો. હે હે પગ દુખી ગયો.
દબાઈ આલ પગ, દબાઈ આલ, પગ દુખી ગયો કે.
બહુ મસ્તી કરે. હાલે હાલે,
શું કરવાનું?
હમારી રાવી કો હેરાન નહીં કરને કા.
કેમ એવું કરસ? બાને એવું કરાય?
આઈ જો દાદા, દાદા કહી દે, દાદા શું કહેવાનું?
શું કહેવાનું દાદાને? હમ
વેલ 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 કે ને
હા, આમ કરી
જલ્દી
વેલ.
આમ કરી અહીં ને આને આમ
જા દાદા, તાલી આલો, તાલી આલો દાદા, તાલી આપો બાના.
મને આપો તાલી. ચાલ આલુ લે.
હા, આમ ચોરી કરો, ચલો આમ ચોરી, ચંપા ચોરી.
ચાલ. તું તું છોડ દે, છોડ દે, છોડ દે. હેલ.
અલો, કેટલું બધું હસવું આવ્યું?
બહુ બધું કે ને.
હે, હસવું આવ્યું? હા હા હા
બાબા આવું છે કે? બાબા આવું છે?
હા, આવું છે ને, આવું છે.
ચાલ આપણે લીમડો તોડવા જઈએ.
પાણીપુરી ખાવા આવું છે?
ચાલ
પૂછતો પાણીપુરી.
હું જાઉં છું પાણીપુરી ખાવા. તારે આવું છે?
લીમડો તોડવા.
હું આવું કે હું આવું?
આવું?
ચાલ માનસીન બે લીમડો તોડ લાવો.
હા, આવું.
ચાલ લીમડો તોડ લાવો.
જાઓ, લીમડો તોડી લાવો, જાઓ.
જો મમ્મા બીજું જો લીમડો તોડ લાવો. જા માનસી,
પપ્પાને જોઈ રહી છે.
જા માનસી લીમડો તોડ લાવ.
શાકભાજી આવ્યું લેવું છે?
માનસી જા લીમડો તોડવા.
શાકભાજી આવ્યું લેવું છે?
એ હોભરે નહીં.
દાળ ભાત શાક પાપડ રોટલી. બધા જમવા બેસી ગયા છીએ. ભાભીએ પીરસવાનું કામ લીધું છે.
આ શું માનસી છેલ્લે રાનીનું?
રાનીનું ખાવાનું દસ વાગે જ ખાય,
હમ એવું છે, ટાઈમ જ એનો બધી દીધો છે.
ટાઈમ જ.
હમ.
આપણે જેમ ટાઈમે ખાઈએ એમ કૂતરાને ટાઈમે ખવડાવવું પડે તો એના પચે.
<laughs>
આપણે સાત વાગે ખાઈએ તો પચે, એને દસ વાગે ખાય તો પચે, એવું કામ છે.
હા, એવું છે.
આપણે જો દસ વાગે ખાઈએ તો ભૂખ ન લાગે.
પચે ના ના આપણને.
આપણને ના પચે બેટા,
એ તો આખી રાત આપણું આપણું બધી દેખરેખ રાખે એટલે એના પચી જાય. તું સાત આ દસ વાગે ખાઈને કોની દેખરેખ રાખવા જાવ? પલંગમાં ઊંઘી જાવ ના, એ પચે ના આપણને ખાવા.
તો એ પચે આપણે? પચતું પચતું હશે પેટમાં બેટા? એવું ને એવું અનાજ રે પેટમાં.
તારે આ તો આખી રાત હવે દેખરેખ રાખશે આપણા ઘરની, આ બહારથી કોઈ આવે છે અંદર બધી દેખરેખ રાખશે.
ખોરાક બધો ખાવ એવો ને એવો રે. હમ જો કેવું ખાય છે.
તારે પેલા દૂધ દૂધ ખાઈ જશે પછી ખાવાનું ખાશે.
હમ
છાંટા ચાલુ થયા થોડા થોડા.
તો ચલો હવે બ્લોકનો એન્ડ લાવીશું. તો આજે માનસી બેન આવશે બ્લોકનો એન્ડ.
આજનો બ્લોગ તો અમારો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો કરજો અને કોમેન્ટ જરૂર કરજો.
લાગ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ જરૂર.
Bye, good night.
Bye.